નવરાત્રિ શક્તિની દેવી અને જગત જનિતા માતાની ભક્તિનું આ પર્વ, આધ્યાત્મિકતાનું આ પર્વ, સનાતન સંસ્કૃતિને જે દેવીમાં આસ્થા છે એમની નવ દિવસ ભક્તિ કરવાનું આ પર્વ, સાથે જ આપણી ગુજરાતી સંસ્કૃતિને આગળ વધારવાનું આ પર્વ. ગરબા દાંડિયા આપણી ગુજરાતની સંસ્કૃતિને આગળ વધારે છે. આપણા પૂર્વજોએ જે સંસ્કૃતિ તૈયાર કરી હતી, જે સંસ્કૃતિને અનુસરી છે, એ જ સંસ્કૃતિને આગળ આપણે વધારીએ છીએ અને આપણા ગરબા દાંડિયા દુનિયાભરની અંદર એની ગુંજ હોય છે. આપણી ભક્તિ અને આપણા ગરબા દાંડિયાની ગુંજ અજોડ છે, એમાં કોઈ બેમત નથી. પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગરબા દાંડિયાના આયોજનોને લઈ અનેક પ્રકારના વિવાદ થાય છે. આપ તમામ લોકો જાણો છો કે છેલ્લા કેટલાક વર્ષોથી જે પ્રોફેશનલ આયોજન થાય છે તેમાં સૌપ્રથમ વિવાદ થયો લવ જેહાદનો. એવું કહેવાયું કે હિન્દુઓના પર્વમાં ગેર હિન્દુ એટલે કે અન્ય ધર્મના લોકો ત્યાં જાય છે, ત્યાં જાય ત્યાં સુધી વાંધો નહીં, પણ આરોપ એ લગાવવામાં આવ્યા કે કેટલાક યુવકો હિન્દુ દીકરા દીકરીઓને ગુમરાહ કરે છે પોતાનું નામ બદલીને અને લવ જેહાદની જાળનો શિકાર બનાવે છે. એને લઈ કેટલાક હિન્દુ સંગઠનોએ પોતાની રીતે નિયમો પણ બનાવ્યા અને કેટલાક આયોજન આયોજકોએ તેને અનુસર્યા પણ. આ બધાની વચ્ચે હવે નવો એક વિવાદ થયો છે અને વિવાદ થયો છે ભારતીય જનતા પક્ષના નેતા અને સામાજિક આગેવાની સાથે સાથે ડૉક્ટર, પ્રબુદ્ધ નાગરિક એવા અમરેલીના ડૉક્ટર ભરત કાનાબારના એ ટ્વીટથી. ફૂલ સ્ક્રીને ટ્વીટ જોજો. ડૉક્ટર ભરત કાનાબારે આજે જે કર્યું છે, ભરત કાનાબારે કહ્યું છે કે નવરાત્રિમાં શેરી અને જાહેર ચોકમાં થતા ગરબા હવે માત્ર નાના ગામડાઓ પૂરતા સીમિત થયા છે. મોટા શહેરોમાં મોટા મસ્ત આયોજનો થાય છે, જેને પાર્ટી પ્લોટનું રૂપાળું નામ અપાય છે. માતાજીની ભક્તિ અને સ્તુતિના આયોજનને પાર્ટીનું લેબલ લાગ્યું અને તેની પાછળ પાછળ ચોર પગલે અનેક દૂષણો ઘૂસ્યા છે. શેરીઓમાં થતા આ ગરબા ગરબાઓમાં હવે નાત જાતના ભેદ પહેલાં હોતા નહોતા, પણ હવે માત્ર અમુક જ્ઞાતિના સદસ્યોને પ્રવેશ પ્રવેશી શકે તેવા આયોજનો કરવામાં આવે છે. ખોબા જેવડા અમરેલીને પણ તેનો ચેપ લાગ્યો છે. એમને વાત આખા ગુજરાતની કરી, પણ પછી અમરેલી અમરેલી ઉપર કર્યું. સાથે એ પણ કહ્યું છે, ધાર્મિક તહેવારો સમાજને જોડવાના બદલે સમાજમાં અલગ અલગ ચોકા ઊભા થાય તેને તેનાથી મોટી કમનસીબી કઈ હોઈ શકે. આ ભરત કાનાબારનું ટ્વીટ છે, એ એમનું અંગત પોસ્ટ છે, સોશિયલ મીડિયા પોસ્ટ છે, પરંતુ આ પોસ્ટે જબરજસ્ત ચર્ચા જગાવી છે. અને ચર્ચા એટલે જગાવી છે કે અનેક સમાજના સંસ્થાઓ, સમાજના સંગઠનો નવરાત્રિનું આયોજન કરે છે. સવિશેષ વાત કરીએ ઉદાહરણ તરીકે તો ખોડલધામ. ખોડલધામ ગુજરાતની અંદર ત્રીસ ટકા વધુ ઠેકાણે ગરબાનું આયોજન કરે છે. સમાજના દીકરા દીકરીઓ ત્યાં જાય છે, માતાજીની ભક્તિ પણ કરે છે અને ગરબા પણ કરે છે. અને આ જ રીતે અલગ અલગ સમાજોના પણ આયોજનો થાય છે અને સમાજોના આયોજનો સમાજના મંડળો કરતા હોય છે. પરંતુ કાનાબારના આ ટ્વીટથી એક વાત સ્પષ્ટ છે, કાનાબારે આની અંદર લવ જેહાદની વાત નથી કરી, કાનાબારે નાત જાતના ભેદભાવની વાત કરી છે. અને કાનાબારે એમ કહ્યું છે, ડૉક્ટર કાનાબારે એમ કહ્યું છે કે અમુક જ્ઞાતિના સદસ્યોને પ્રવેશ મળે તેવા આયોજનો થાય છે. અમુક જ્ઞાતિ સાથે એ પણ કહ્યું છે, ધાર્મિક તહેવારો જોડવાના બદલે તેનાથી સમાજમાં અલગ અલગ ચોકા ઊભા થાય છે. સવાલ એ છે કે ભરત કાનાબારે આ પોસ્ટ મૂકી કેમ? શું એમના પોસ્ટ અને પોસ્ટમાં લગાવેલા આરોપમાં કેટલી સચ્ચાઈ છે? એ હકીકત છે કે અનેક સામાજિક સંસ્થાઓ, અનેક સમાજની અનેક જ્ઞાતિઓની સંસ્થાઓ આયોજનો કરે છે. જે તે જ્ઞાતિના આયોજકોનો એક આશય હોય છે અને આશય એ હોય છે કે પરિવારની ભાવના સાથે પોતાની જ્ઞાતિના દીકરા દીકરીઓ એક સાથે મળીને ગરબે ઘૂમે, એક ગેધરિંગ પણ થાય અને સમાજની ભાવના, જ્ઞાતિની ભાવના, એક બાઉન્ડિંગ એક સાથે જોડાયેલું રહે. અને એટલે જ કેમ કે આ પ્રકારનું ટ્વીટ, આ પ્રકારની પોસ્ટ આવી ડૉક્ટર કાનાબારની અને સ્વાભાવિક રીતે જ અનેક સમાજો આ પ્રકારના આયોજન કરે છે ત્યારે આ મુદ્દે ચર્ચા કરવી જરૂરી બને છે. હું ફરીથી કહું છું, ગરબા અને દાંડિયા ગુજરાતની પરંપરાની ઓળખ છે. નવરાત્રિ શક્તિની દેવીની ભક્તિનું પર્વ છે. એ વિવાદથી હરમેશ પર હતું અને પર રહેવું જોઈએ. પણ હા, તંદુરસ્ત ચર્ચા ચોક્કસથી થવી જોઈએ. મારી સાથે હસમુખભાઈ જોડાયા છે, પ્રવક્તા છે ખોડલધામના, અને આપણે જાણીએ છીએ ખોડલધામ સંકલન સમિતિ લેવા પટેલોની સંકલન સમિતિ છે અને અનેક આ પ્રકારના આયોજનો પણ કરે છે. અને હેતુ એક જ છે કે સમાજના દીકરા દીકરીઓને એકજૂથ રાખવા અને સંસ્કૃતિને આગળ વધારવી. ડૉક્ટર ભરત કાનાબાર પ્રબુદ્ધ નાગરિક છે. કાનાબાર સાહેબ, આપનાથી એટલે શરૂઆત કરવા માંગીશ કે આપે આ પોસ્ટ કરી છે, મારે એટલું જ જાણવું ને સમજવું છે. જો હું ફરીથી કહું છું, જે પ્રોફેશનલ ગરબા થાય છે એ કમાઈના આશયથી થાય છે, કમાઈના આશયથી થાય છે, એમાં કોઈ ડાઉટ નથી. આયોજકો પૈસા રૂપિયા રળવા જ કરે છે. પણ જે જ્ઞાતિ જાતિના લોકો કરે છે એમની ઉપર તમે આંગળી ચીંધી છે અને એમ કહ્યું છે કે અમુક જ્ઞાતિના સદસ્યોને પ્રવેશ મળે તેવા આયોજન થાય છે. એમ પણ કહ્યું છે અલગ અલગ ચોકા ઊભા થાય છે. એક્ઝેક્ટલી આપ કહેવા શું માગો છો અને તમારો ઈશારો કોની તરફ છે?
રોનકભાઈ, કોઈ પર્ટિક્યુલર કાસ્ટ કે જ્ઞાતિનો મુદ્દો હોઈ શકે જ નહીં.
આપણે જાણીએ છીએ કે આઝાદી પહેલાં લોકમાન્ય તિલકે મહારાષ્ટ્રમાં ગણેશ સ્થાપનાની જે મૂર્તિ, ગણેશની મૂર્તિઓની પૂજાનું, ગણેશોત્સવની જે શરૂઆત કરી, એની પાછળનો મૂળ હેતુ તો હિન્દુ સમાજને એક રાખવાનો, એક્યતાની ભાવના ઊભી કરવાનું, અને એ વખતે રાષ્ટ્રવાદની જે વાત હતી એ પણ એમાં સમાયેલી હતી. અને આપણે ત્યાં પણ નવરાત્રિ તો દાયકાઓથી ઉજવાય છે. તમે વાત કરી એ પ્રમાણે ભક્તિ શક્તિનું આરાધના છે અને ખાસ તો સ્ત્રી શક્તિની આરાધના છે. અને આપણા બધાનો અનુભવ છે કે વર્ષો પહેલાં જે ગામડાઓમાં અથવા મોટા શહેરોમાં પણ પર્ટિક્યુલર સોસાયટી કે ચોક કે એમાં ગરબાઓ થતા, આજે આયોજન પાર્ટી પ્લોટ સુધી પહોંચી ગયું છે અને ભવ્ય આયોજનો થાય છે, જાગ જમાળ, ખર્ચાઓ, ઘણું બધું. હવે એને કારણે આ પાર્ટી પ્લોટના કલ્ચરને કારણે એમાં અનેકવિધ ઇસ્યુ ઊભા થયા છે. આપણે જે ન ગમે એવા તે એ અનિચ્છનીય જેને કહી શકાય એવા. એ એક એક એંગલ હતો. હવે બીજો એક એંગલ એવો થયો છે કે અમુક જગ્યાએ અલગ અલગ જ્ઞાતિઓ પોતપોતાના જ્ઞાતિ સમૂહના ગરબા કરે છે. મારી દૃષ્ટિએ એના એની આયોજન પાછળ આયોજકોનો જે હેતુ હોઈ શકે, પણ પોતાની જ જ્ઞાતિના લોકોને એલાવ કરવાના, બીજી જ્ઞાતિના યુવાન યુવતીઓને એલાવ નહીં કરવાના. એટલે સામાજિક તહેવારો, ખાસ તો ધાર્મિક તહેવારો સમાજને જોડવાનું કામ કરે, સમાજમાં એકતાની ભાવના ઊભી કરી, બધા જ્ઞાતિ સમાજો હળીમળીને એમાં ભેગા થાય, ઉજવે, આનંદ કરે. એને બદલે અલગ અલગ ચોકા ઊભા થાય એ પ્રકારની પરિસ્થિતિ. અને હવે એમાં પણ હરીફાઈનું તત્વ છે. એક જ્ઞાતિ કરે તો બીજી જ્ઞાતિ થાય કે આપણે કરવું જોઈએ, તો ત્રીજી જ્ઞાતિવાળા કે ભાઈ આપણે આપણું અલગ કરો. તો મને લાગે છે એક એક પરિસ્થિતિ એવી પણ આવે કે દસ બાર જ્ઞાતિના અલગ, એક જ શહેરમાં દસ બાર જ્ઞાતિના અલગ અલગ ગરબાઓ થતા હોય. એટલે ક્યાંક ને ક્યાંક આમાં સામાજિક સૌહાર્દ જેની જે વાત છે, હિન્દુ સમાજની એકતાની વાતો તો બહુ કરીએ છીએ, અને આ જ્ઞાતિ જાતિના મૂળો તો રાજકીય સમીકરણો અને રાજકીય પાર્ટીઓએ પોતાના હેતુસર ઊંડા નાખવાનો પ્રયત્ન કર્યો છે, એના મૂળિયા ઊંડા જાય. રેસિડેન્શિયલ કોલોની રહેવાની વાત આવે, અમુક સોસાયટીમાં પર્ટિક્યુલર જ્ઞાતિના મકાન મળે, એ ત્યાં સુધી પરિસ્થિતિ પહોંચી અને હવે આ ધાર્મિક તહેવારોમાં પણ આવી છે એવું મારું માનવું છે.
પણ કાનાબાર સાહેબ, મને એટલું કહો, જો મારા પરિવારનું ફંક્શન હોય તો નેચરલી મારા પરિવાર પૂરતું હોય, બરાબર? મારા સોસાયટીનું ફંક્શન હોય તો મારા સોસાયટી પૂરતું રાખું. હું મારા સમાજ પૂરતું ફંક્શન રાખતો હોય તો એમાં બીજાને કોઈ તકલીફ શું હોઈ શકે? મને એટલું સમજાવો. જ્યારે પરિવારનું ફંક્શન તો પરિવાર પૂરતું હોય ને, તો એવી રીતે કોઈ એક સમાજ એ સમાજ સમાજને એક તો કરે છે ને, કમસે કમ એ સમાજના દીકરા દીકરીઓને એક કરવાનો, એક સાથે જોડવાનો પણ તો એ કાર્યક્રમ છે. એને એ રીતે સકારાત્મક રીતે તો પણ લઈ શકાય. અને બીજું, આપ જે વાત કરો છો સૌહાર્દ બગડવાનું, એક કાર્યક્રમ બતાવો ગરબાનો આપણા કોઈ પણ સમાજે આયોજન કર્યું હોય કે એની અંદર જ્ઞાતિ જાતિના ઝઘડા થયા હોય.
ના ના, I am positive about it. એમાં કોઈ એને હકારાત્મક રીતે જ હું લઉં છું કે ભાઈ જ્ઞાતિઓ પોતપોતાના આયોજન કરે, પણ અલ્ટિમેટલી રિલિજિયસ સેલિબ્રેશન છે, ધાર્મિક પ્રસંગ છે અને આપણે જ્ઞાતિ જાતિની વાત કરીએ, એના દીકરા દીકરીઓને પરિવાર પૂરતું મર્યાદિત રહે તો આપણે ત્યાં હવે આંતરજ્ઞાતિ લગ્નોનો ક્યાંય છોછ રહ્યો હોય તો બતાવો મને રોનકભાઈ. આથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જે પરિસ્થિતિ હતી, આજે મારી કોઈ પાડોશમાં એમ કે કે ભાઈ પટેલના દીકરાએ બ્રાહ્મણની દીકરી હારે લગ્ન કર્યા કે બ્રાહ્મણને દીકરાએ કોઈ દરજીની દીકરી હારે લગ્ન કર્યા, તો એનો કોઈને છોછ જ નથી, એના માટે કોઈને અણગમો પણ નથી.
જી,
એટલે એક સમાજની વાતની વાત એના દીકરી દીકરીઓ જ મળે એ વાત હવે બધી ગઈ. હવે આપણે ત્યાં આંતરજ્ઞાતીય આપણા લગ્ન મેળાઓ પણ થવા માંડ્યા છે, એટલે એ વાત મને લાગે કે આમાં આવી ન છે. બાકી પરિવારની વાત અલગ છે અને ધાર્મિક પ્રસંગની વાત અલગ છે.
મારો કહેવાની વાત એ છે કે જુઓ, પહેલાં પહેલું તો સર્વજ્ઞાતિ ગરબા થાય તો અતિ ઉત્તમ, એમાં કોઈ ડાઉટ નથી, અતિ ઉત્તમ એવું માનું છું.
હમ
પણ બીજું એક સમાજ પણ એકઠો એકઠો થતો હોય તો એ અતિ ઉત્તમ ભલે ન હોય, ઉત્તમ તો છે ને. આપણે એને સૌથી તેનાથી મોટી કમનસીબી કોઈ ન હોઈ શકે એવો તમે શબ્દ વાપરો, એટલે મારો સવાલ છે, કમસે કમ કમસે કમ આમાં કમનસીબી શું થઈ મને કહો.
નહીં નહીં, ધાર્મિક પ્રસંગોમાં તમે તમે સાંભળો, તમારો કોઈ એક પર્ટિક્યુલર જ્ઞાતિનો પ્રસંગ છે, ધાર્મિક મહોત્સવ છે, તમે ત્યાં માતાજીની આરાધના કરો છો, ત્યાં તમે ગરબી પધરાવો છો, ત્યાં આરતી કરો છો, અને હું પર્ટિક્યુલર જ્ઞાતિનો છું એટલે મને પ્રવેશ ન મળે, એ તો એ કંઈ એમાં કંઈ આપણે ગળે ઉતરે એવી વાત તો નથી ચોક્કસપણે રોનકભાઈ. જે લોકો કરે છે એ સારા આશયથી કરે છે, જ્ઞાતિ સમાજની એકતા માટે કરે છે, એની સાથે પણ હું સહમત, એમાં ઘણું બધું પોઝિટિવ એલિમેન્ટ પણ છે. પણ ખાલી જ્ઞાતિ પૂરતું કરવાનું અલગ અલગ, મારો મુદ્દો તો એ છે કે આજે અમારી અમરેલીની પરિસ્થિતિ કે અમરેલીમાં ત્રણ ચાર જ્ઞાતિઓ શરૂ કર્યું, હવે કાલે એવું થશે કે અમારી જ્ઞાતિવાળા કહેશે કે સાહેબ આપણે તો કરો, આપણી જ્ઞાતિમાં કેમ નથી થતું, કાલે બીજી જ્ઞાતિ, તો આજે એવું બને કે અમરેલીમાં પંદર વીસ જ્ઞાતિઓ પોતપોતાના અલગ ફંક્શનો કરો, તો ધાર્મિક તહેવાર બાજુમાં રહ્યો તો જ્ઞાતિ જ્ઞાતિગત વાત થઈ ગઈ. જે વાત સામાજિક એકતાની વાત તહેવારોમાં થવી જોઈએ એ વાત બાજુમાં રહી ગઈ.
જી
કોઈ કરે છે એને વખોડવાનો કે એની ટીકા કરવાનો કોઈ ઉદ્દેશ નથી, એ પણ સારા ભાવથી કરે છે, સારા આશયથી કરે છે, પણ ક્યાંક ને ક્યાંક તો વિચારવું પડે છે, માત્ર આ વાત ઉપર જ દોડ્યા જવાનો અર્થ નથી કાંઈ.
જી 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 કાનાબાર સાહેબ, જી કાનાબાર સાહેબ જોડાયેલા રહેજો. મારી સાથે હસમુખભાઈ જોડાયા છે અને હસમુખભાઈને એટલે મેં જોડ્યા છે. હસમુખભાઈ ખોડલધામ અનેક ઠેકાણે ગરબા કરે છે અને સ્વાભાવિક રીતે જ ખોડલધામ પાટીદાર જ્ઞાતિનું આસ્થાનું કેન્દ્ર છે, લેવા પાટીદાર, એમાં કોઈ બેમત નથી, એમાં કોઈ બેમત નથી. મંદિરમાં તમામ જ્ઞાતિના લોકો આવે છે એ જ ભાવથી આવે છે, એ પણ હકીકત છે. એ ઉમિયા મંદિર હોય, ખોડલધામ હોય, બહુચરમાનું હોય, કોઈ પણ જ્ઞાતિ જાતિનું હોય, સનાતન સંસ્કૃતિના મંદિરોમાં તમામ લોકો જાય છે અને સારી વાત છે. વાત અહીંયા ગરબાની છે. કાનાબાર સાહેબનું તમે ટ્વીટ પણ પોસ્ટ પણ જોઈ હશે અને કાનાબાર સાહેબને સાંભળ્યા પણ. આપ કેવી રીતે મૂલવો છો? અને આપને એટલે પૂછું છું કે તમે એટલે કે તમારું સંગઠન, સામાજિક સંગઠન સૌથી વધુ ગરબા કરે છે.
રોનકભાઈ, ગુજરાતભરમાં ખોડલધામના બેઠર બેનર હેઠળ લગભગ છત્રીસથી વધારે જગ્યાએ નવરાત્રિ મહોત્સવ ઉજવાય છે. આ નવરાત્રિ મહોત્સવ ઉજવવાનો હેતુ અમારા આદરણીય ચેરમેન નરેશભાઈનો એક જ છે કે ખૂબ માતાજીનું પર્વ છે, એ પર્વની પવિત્રતા જળવાઈ રહે, માતૃ એટલે કે મહિલા પ્રાધાન્ય ધરાવતું આ પર્વ છે, એમાં માતૃત્વ અને મહિલાઓની સલામતી જળવાઈ રહે તો એના માટે આ જે કાંઈ આયોજનો થાય છે એને ધ્યાનમાં રાખી અને ખોડલધામે એક ખોડલધામના બેનર હેઠળ નવરાત્રિ મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યું આજથી દસ વર્ષ પહેલા. અને હજારો નહીં લાખો દીકરીઓ, સર્વ સમાજની દીકરીઓ, ખોડલધામ નવરાત્રિ મહોત્સવ જ્યાં જ્યાં ઉજવાય છે ત્યાં સર્વ સમાજની દીકરીઓને, સર્વ સમાજની મહિલાઓને અમે પ્રવેશ આપીએ છીએ. લેવા પટેલ સમાજનું કપલ હોય, એટલે કે પુરુષને જો પ્રવેશ કરવો હોય તો સિંગલ નહીં કરી શકે, એ કપલમાં આવી શકે, યા તો એના વાઇફ, યા તો એની બેન, યા તો એના મધર. તો એક લેવા પટેલના દીકરાને પણ પ્રવેશ કરવો હશે તો એકલો નહીં આવી શકે, એને એના પરિવારની કોઈ મહિલા સાથે પ્રવેશવું પડશે. જ્યારે દીકરીઓ માટે સર્વ સમાજની દીકરીઓને અમે પ્રવેશ આપીએ છીએ. તો પેલી વાત હું એમ કહું કે ડૉક્ટર કાનાબાર સાહેબ છે, ખૂબ આદરણીય છે, સિનિયર છે, રઘુવંશી સમાજના અગ્રણી છે અને ખૂબ સિનિયર રાજકીય અગ્રણી પણ છે. કાનાબાર સાહેબ પાસે કદાચ ગલત માહિતી હશે કે પ્રવેશ માટેની વાત કરી, પણ ખોડલધામે સર્વ સમાજની મહિલાઓને, સર્વ સમાજની દીકરીઓને પહેલેથી પ્રવેશ આપ્યો છે. બીજી વાત, આ વખતે જે ખોડલધામ નવરાત્રી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે,
હું રોકું ખાલી એક સેકન્ડ પૂરતા રોકું, એ એક સેકન્ડ પૂરતા રોકું મોટાભાઈ. એમને ખોડલધામ પૂરતી વાત નથી કરી, એમને સાર્વત્રિક કોમન વાત કરી છે.
જી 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 જ્યાં જ્યાં જ્ઞાતિના ગરબાઓ થતા હોય, રાઈટ, એમને ખોડલધામને ઉલ્લેખ નથી કર્યો, બરાબર છે, હું એગ્રી છું કે જ્ઞાતિના થતા હોય તો એ એની જ્ઞાતિઓને પ્રવેશ આપે છે. પણ એ બહુ સારી વાત છે કે અત્યારની નવરાત્રી મહોત્સવ એક મોડર્નાઇઝેશન, એક આધુનિકતાથી ઉજવાતી હોય અને એમાં આજની યુવા પેઢી અને ખાસ કરીને આજની દીકરીઓ જ્યારે આ ન્યુસન્સનો ભોગ ન બને અને એમાંથી બચી શકે એટલા માટે જો કોઈ જ્ઞાતિનું આવો આવું આયોજન થતું હોય તો એ વખતે એ દીકરા દીકરીની સાથે જ્ઞાતિના નામે, જ્ઞાતિના નાતે એમના વડીલો, એમના પરિવારના સભ્યો પણ ત્યાં જોવા જશે અને એના પરિવારના સભ્યોની સામે જ દીકરો દીકરી રમશે, જેથી કરીને સો ટકા સલામત અને કોઈ પણ પ્રકારના ન્યુસન્સનો ભોગ બન્યા વગર રમી શકશે. બીજું, કાનાબાર સાહેબે જે કીધું હશે, કદાચ કોઈ કોઈ જ્ઞાતિ એનું આયોજન કરતી હોય તો કશું ખોટું નથી. મેં આપને કીધું ને, ઉલટાનું એના દીકરા દીકરીઓ સમાજના આયોજનમાં એના વડીલોની સાથે, એના પરિવારના સભ્યો સાથે રમશે અને ન્યુસન્સ થતું અટકાવી શકશે. એટલે જે કાંઈ આયોજનો થાય છે પરિવારોના કે સમાજના, એમાં કશું ખોટું નથી.
કાનાબાર સાહેબ, અંત તરફ જઈ રહ્યો છું. જો કેમ કે મેં ખોડલધામને એટલે જોડ્યું કે સૌથી વધુ ગરબાનું આયોજન થાય છે અને માત્ર ખોડલધામ જ કરે છે એવું નથી, ઉમિયાધામ સંસ્થા સાથે જોડાયેલા પણ સમાજના લોકો હશે, અન્ય સમાજ પણ હશે, ક્ષત્રિય સમાજ હોય, કોઈ પણ સમાજ, કોઈ પણ આમાં જ્ઞાતિ જાતિ હોતી જ નથી માની ભક્તિમાં. પણ એમને એક વાત તો એ પણ તો કહી છે કે મોટા ભાગે, અને મારો પણ અનુભવ રહ્યો છે કાનાબાર સાહેબ, મોટા ભાગની સામાજિક સંસ્થાઓના જે ગરબા થાય છે એમાં તમામ સમાજની દીકરીઓ એલાવ હોય છે, એલાઉ હોય છે ક્યાંક, કદાચ એકાદ બે પાંચ જગ્યા હોઈ શકે, પણ એને આપણે ટોટલ જનરલાઇઝ કરીને કમનસીબ કહીએ એ કેટલું યોગ્ય? હવે હવે તો મુક્ત મને ચર્ચા કરી છે કાનાબાર સાહેબ, આપ હવે કેવી રીતે મૂલવો છો?
નહીં, કમનસીબી આ વાતની છે કે જ્ઞાતિ સમાજ પૂરતું થાય એટલા પૂરતું. બાકી આપણે ત્યાં નવરાત્રિનો ઉત્સવ તમે જે શરૂઆતમાં કીધું, આપણી ગુજરાતની ઓળખ છે, ગુજરાતની અસ્મિતાની ઓળખ છે. આપણે ત્યાં કાયદો અને વ્યવસ્થા પણ એટલું સલામત છે કે મોટે ભાગે આપણી દીકરી રાત્રે સ્કૂટી પરથી એકલી ઘરે આવતી હોય તો ચિંતા ન થાય મા બાપને. આ બધી જેને કહેવાય ને ઘણા બધા ફેવરેબલ સર્કમસ્ટન્સીસ ગુજરાતમાં આ પ્રકારે નવરાત્રિ થઈ શકે એવા છે. એમાંનું એક જ આ તત્વ છે કે જેને માટે મેં કમનસીબી કે ભાઈ તમે જ્ઞાતિઓ પૂરતું મર્યાદિત કરો. હવે અલ્ટિમેટલી એ એમણે જે વાત કરી એમાં બી ઘણું બધી વાત સારી બી છે કે આજે ખોડલધામ સમિતિ બહુ સારી રીતે ઉજવે, અમારે ત્યાં બી સરસ એમનું ફંક્શન થતું હોય છે. હવે એમાં બધા લોકોને એલાઉડ કરે that is a fine, પણ જ્યાં આવો મર્યાદિત છે, હું તમને રાજુલાનો એક દાખલો આપું. અમારે જયદેવ વરુ કરીને એક યુવાનને એના મિત્રો રાજુલામાં જે કાર્યક્રમ કરે છે એમાં એ બધી જ્ઞાતિના લોકોને એલાવ કરે છે અને માત્ર બે બધી જ્ઞાતિની બહેનો જ એલાઉડ છે. અને ત્યાં એવી વ્યવસ્થા ગોઠવાયેલી છે કે બહેનોની સાથે બીજું કોઈ બી આવી શકે નહીં. ત્યાં કેમેરો બી બહેનો લઈ જાય મોબાઈલ, પણ કેમેરા તરીકે ઉપયોગ કરવા તો એનો કેમેરો બી લઈ લેવામાં આવે અને બધી વ્યવસ્થા અને સંચાલન માત્ર બહેનો કરે. યુવાનો છે, જે ભાઈઓ છે, માત્ર એની આર્થિક વ્યવસ્થા અને એનું બધું ફંક્શનનું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગોઠવે.
જી
તો આ બધા અલગ અલગ પ્રકારના આયોજનોની પ્લસ માઇનસ છે.
જી
મારો ઈરાદો કોઈ ટીકા ટિપ્પણીનો હતો નહીં, પણ હવે આ જ્ઞાતિવાળી વાત છે ને, જ્યાં પણ આવે ને એની ત્યાં મને જરા ખૂંચતી હોય છે વ્યક્તિગત ધોરણે.
જી
એ બધી રાજકારણમાં હોય કે તમે આજે જુઓ રેસિડેન્શિયલ કોલોનીમાં આપણે અમુક જગ્યાએ અમુક જ્ઞાતિઓને જ મકાન મળે છે, એ આપણે થોડું ચલાવી લેવાનું.
જી જી
સમાજ તમે શેને કહો છો? તમે હિન્દુ સમાજની વાતો કરીએ છીએ આપણે એકતાની, ક્યાં આવી બધી આ બધી વાતો?
જી કાનાબાર સાહેબ, કાનાબાર સાહેબ, હવે સકારાત્મક વાતો ઉપર આવું કે સુધાર ઉપર આવું. હસમુખભાઈની નાની પ્રતિક્રિયા. હસમુખભાઈ, તમારા હિસાબથી ગરબાના આયોજનોમાં કયા પ્રકારના સકારાત્મક સુધારની જરૂર છે કે જેના કારણે આધ્યાત્મિકતા, આપણી આસ્થા અને જે સનાતન હિન્દુ સંસ્કૃતિનું બાઉન્ડિંગ છે એ એ બનેલું રહે?
રોનકભાઈ, આપને જ્યારે સકારાત્મક સુધારાની વાત કરી તો એક તો જે સામાજિક આયોજનો થાય છે, પ્રોફેશનલોને તમે સાઈડમાં રાખો, પ્રોફેશનલ આયોજનોની વાત નથી કરતા. જ્યારે સામાજિક આયોજનો આયોજનો થાય છે એ આયોજન કરવા પાછળનો હેતુ પણ મેં આપને કીધું એમ કે નવરાત્રિ પર્વની પવિત્રતા અને મહિલાઓની સલામતી જળવાઈ રહે એવો જ હોય છે. અને આ બંને વસ્તુને ધ્યાનમાં રાખી જે કંઈ કરવું ઘટતું હોય છે એ આયોજક મિત્રો કરતા હોય છે.
જી
જેમ કે મેં આપને કીધું કે ભાઈ ખોડલધામ નવરાત્રિ કરે છે તેમાં દીકરીઓ સર્વ સમાજની આવકાર્ય છે, જેન્ટ્સમાં કોઈ સિંગલ જેન્ટ્સ એલાવ નથી. શું કામ કે જો સિંગલ જેન્ટ્સ એલાવ હશે તો કંઈક ને કંઈક એને ન્યુસન્સ ફેલાવવાનું મન થશે અને પ્રેરાશે.
જી જી હસમુખભાઈ,
પણ જ્યારે એમના જ પરિવારની એમની બેન હશે, એમના માતા હશે, એની વાઈફ હશે, તો એને આવો વિચાર પણ નહીં આવે અને એ એ મહોત્સવની અને એ પર્વની મર્યાદા જાળવવા માટે એ હંમેશા સંયમ અને સાથ આપશે.
જી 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 હસમુખભાઈ,
બીજી વસ્તુ, દરેક જગ્યાએ આમ તો લગભગ નવરાત્રિ થતી હોય ત્યાં માતાજીનું એટલે કે આરતી પૂજા થતી જ હોય છે, પણ ઘણી જગ્યાએ એટલે કે જે મોડર્ન આયોજનો થતા હોય છે ત્યાં એમને નિગ્લેક્ટ કરવામાં આવે છે. ખરેખર માતાજીનો પર્વ છે ત્યાં માતાજીની આરતી રોજે રોજ શરૂ કરી અને પછી નવરાત્રિનો પ્રારંભ કરવો જોઈએ.
જી
આરતી બાદ ત્યાં આવેલા તમામ મહેમાનોને પ્રસાદી વિતરણ પર કરવું જોઈએ, જેથી એમને એક પવિત્ર વાતાવરણમાં અને માતાજીના સાનિધ્યમાં આવ્યાનો અહેવાલ અહેવાલ અહેસાસ થાય.
જી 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 જી
આવું નવરાત્રિ મહોત્સવ અમે રોજે રોજ કરીએ છીએ કે દરેક દરેક લોકોને માતાજીના દર્શન કરાવી પછી જ અમે ગ્રાઉન્ડમાં પ્રવેશ આપીએ છીએ.
બિલકુલ હસમુખભાઈ જી જી બિલકુલ. કાનાબાર સાહેબ, અંતમાં તમારી નાની પ્રતિક્રિયા લઈ લઉં. તમારા હિસાબથી કેવા સુધારની જરૂર છે? જે પણ દૂષણો આવ્યા એને દૂર કરવા માટે કેવા સુધારની જરૂર છે?
નહીં, એટલે એ તો બધા આયોજકોએ એને માટે કેરફુલ રહેવું પડે અને સ્વાભાવિક રીતે એના આયોજનમાં વધારે વધારે વ્યવસ્થામાં બહેનો ઇન્વોલ્વ થાય. તા આજે વાત કરી હસમુખભાઈએ કે પ્રમાણે કપલને જ એલાઉડ કરવામાં આવે અને માતાજીની ગરબી, માતાજીની આરાધના એ બધું બાજુમાં ન રહી જાય, માત્ર ખાલી ડીજે ઉપર બધું વાયગા કરે એ પણ ન ચલાવી લેવાય.
જી
આ પ્રકારનું વાતાવરણ, આ પ્રકારના સંસ્કારો, આ પ્રકારના વિચારો જો જે ખેલૈયાઓ એનામાં પણ રોપાય એ પ્રકારે જો આયોજકો મહેનત કરે તો મને લાગે this is a positive sign.
જી કાનાબાર સાહેબ, બિલકુલ. Kanabar સાહેબ, હસમુખભાઈ બંનેનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, માતાની આરાધનાનું આ પર્વ છે અને માતા આજે પણ આપણી વચ્ચે આપણા પરિવારની જ નહીં, આ સંસારની, આ સૃષ્ટિની તમામ બહેન દીકરીઓ એ જ માતાનું સ્વરૂપ છે. બસ આ જ કહેવા માગું છું. નવરાત્રિ મુદ્દે કોઈ વિવાદ ન કરશો, માત્ર ને માત્ર માતાની આરાધના કરો અને એ આરાધના આ માતૃશક્તિને વંદન કરીને કરીએ. અને માતૃશક્તિને જ્યારે વંદન કરીશું આપણે ત્યારે સ્વાભાવિક રીતે જ સમાજમાં કોઈ પણ પ્રકારનું ક્યારે દૂષણ નહીં આવે તે નિશ્ચિત છે.